લોકસભાની ચૂંટણી લઈને દ્વારકામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. SP Nitesh પાંડેની સૂચનાઓ મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકશાહીના પર્વ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર એલર્ટ મોડ પર છે. દ્વારકાના દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્તની ગોઠવણ કરી દેવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારોમાં સીઆરપીએફના જવાનોની ટીમનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અવરોધ ઊભો કરનાર પર કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે. આવતીકાલે ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. ગુજરાતમાં મતદાન થશે આવતીકાલે, જેને લઈને લોકસભાની ચૂંટણી લઈને દ્વારકામાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. SP Nitesh પાંડેની સૂચનાઓ મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકશાહીના પર્વ પર કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર સજ્જ છે, એલર્ટ મોડ પર છે. દ્વારકાના દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સંવેદનશીલ વિસ્તારોમાં સીઆરપીએફના જવાનોની ટીમનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અવરોધ ઊભો કરનાર પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આવતીકાલે loksabha 2024ના ચૂંટણીના દિવસ નિમિત્તે dwarka જિલ્લામાં, dwarka ડિવિઝનમાં પબ્લિક પોતાનો લોકતાંત્રિક અધિકારનો મુક્તપણે ભયમુક્ત વાતાવરણમાં ઉપયોગ કરી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ અન્ય માણસો દ્વારા જો કોઈ ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો કરવાની પ્રયાસ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. જે સંદર્ભે પોલીસ અમારે આશરે પૂરતી મર્યાદામાં નહીં, પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ બે કંપની CRPF અને સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્सेસની ફાળવેલી છે.